શું નામ છે ફર્મનું? ઓમ
ઓમકાર મેટલ્સ.
ઓમકાર મેટલ્સ. મિત્રો, આજે આપણે વિસનગર ખાતે ઓમકાર મેટલ્સના માલિક નિલેશભાઈ ઠાકોર સાથે બેઠા છીએ. આપણે નિલેશભાઈ સાથે આ ધંધાકીય થોડીક ચર્ચા કરીશું. નિલેશભાઈ, અમારા દર્શક મિત્રોને આપનો વિસ્તૃત પરિચય આપશો?
મારું નામ ઠાકોર નિલેશ કુમાર દિવાનજી. આ ધંધામાં અમારા દાદા કરતા હતા, પહેલાં મજૂરી કરતા હતા. અમારા દાદા પહેલાં મજૂરી કરતા હતા અહીંયા કંસારાના ત્યાં.
હમ
પછી અમારા પપ્પા અંદર આવ્યા, પછી એ બધા મજૂરી જ કરતા હતા. પછી એમાં એવું થયું કે થોડો ઘણો માલ બજારમાંથી લાવવું, વેપાર કર્યો. પછી બીજા બધા વેપારીઓ સાથે અમે સંકળાયા. પછી અમે જાતે પોતે વેપાર કર્યો. આજે અમે વિસનગરની અંદર અમારે એવો સારો એવો ધંધો ચાલે છે. અત્યારે અમારે જોડે વીસ પચીસ કારીગર છે. પણ એમાં બનવામાં એવું કે અમારા સમાજના ઘણા લોકો બધા આવા કારખાના નાના મોટા ચાલે છે, પણ એ લોકો મજૂરી જ કરે છે. પોતે એ લોકોએ કોઈ ધંધો વિકસાયો નથી, પછાતના કારણે ભણ્યા નથી.
હમ આ ધંધામાં આપના પરિવારના કેટલા ભાઈઓ છે અને દરેક ભાઈઓ શું કરે છે એનો ધંધાકીય માહિતી આપશો?
આમાં અમારા કાકા છે, મોટા બાપા છે, નાના ભાઈ છે. અમારે જોડે ધંધામાં તો શું છે, પહેલાં પપ્પાએ કર્યો, કાકાએ કર્યો, પછી એમના છોકરાઓએ કર્યા. અમે પોતે બધા ચાર પાંચ ભાઈઓ આ ધંધામાં સંકળાયેલા છીએ.
હમ આ ધંધામાં કેવો કેવો સંઘર્ષ કરવો પડે છે તમારે? કેવી મજૂરી કરવી પડે છે કાચો માલ લાવવામાં, તૈયાર માલ બહાર પહોંચાડવામાં, એનો સંઘર્ષ થોડીક વિગતે વાત કરો તો આપણે આ સંદેશો લોકોને પણ પહોંચી શકે.
આ ધંધામાં સંઘર્ષ કરવામાં તો ઘણો સંઘર્ષ કરવો પડે છે. માલ અમદાવાદથી આવે, નડિયાદથી આવે, પછી એ કાચું પતરું આવે, એને કટિંગ કરવું પડે, હાથથી કટિંગ કરવું પડે. પછી એક ખાચરી કહેવાય, એને સીધું પતરું આવે, એને આમાં કોઈ મશીન છે નહીં.
હમ હમ હમ
તો અમારા બધા કારીગર છે, અમે પોતે કાકા ભાઈ બધા હાથેથી અમે મજૂરી કરીએ. આમાં કોઈ એવું મશીન આવતું જ નથી. અત્યાર સુધી કોઈ મશીન આવ્યું નથી અને છે નહીં. અમારે આમાં સંઘર્ષ કરવામાં તો કોલસા તડકો, ભઠ્ઠીમાં તપવાનું, તારે હારે તૈયાર થાય છે.
હમ
ઘણું બધું મથવું પડે છે આમાં લાવવામાં, એ ઘણું તકલીફો છે. જીએસટી છે, બીજું ત્રીજું બિલ પહોંચાડવામાં તકલીફ. લોકો અહીંયા બિલની મગજમારી બહુ છે જીએસટીના કારણે.
હમ
અહીંયા આ માલ પછાત વર્ગના લોકો લે છે, તો એ લોકોને બિલની એટલી બધી હાલ ભણ્યા નથી તો એમને માહિતી નથી, તો બિલ લેતા નથી. અમારે બિલ લાવવું પડશે, અમે ઘણો સંઘર્ષ કરવો પડશે અમારે.
બરાબર. હવે ખાસ વાત તો સમગ્ર ગુજરાતમાં વિસનગરના તાંબા બેડા પ્રખ્યાત છે અને જ્યાં જ્યાં તાંબા બેડાના બેડા તમે જુઓ તો ઉપર વિસનગરી એવું લખેલું હોય છે. તો શા માટે તા વિસનગરના બેડાઓ પ્રખ્યાત છે, એનું થોડી વધારે વિસ્તૃત માહિતી આપો.
એમાં એવું છે કે વિસનગરના બેડા પ્રખ્યાતનું કારણ એ છે કે વિસનગરી બેડું કોઈ મશીનથી બનતું નથી. પછી એમાં જે ઉપરની રિંગ આવે એને સીલ કહેવાય, એ પ્યોર તોબાનું વિસનગરી બેડું હોય ને એટલે એને પ્યોર તોબું એકલું વાપરે છે.
હમ
બીજા રાજ્યો કે બીજામાં કંઈ જે લોકો બનાવે છે એ લોકો એમાં ભરત વાપરે છે. તો પછી વિસનગરનું ઘાટ પ્રખ્યાત, વિસનગરની બનાવટ, હાથ ઘડતર બધું પ્રખ્યાત છે. એની ના લીધે વિસનગરનું બેડું પ્રખ્યાત છે.
તો વિસનગરમાં ધંધો ચાલે છે તો પછી ઠાકોર સમાજ આ ધંધામાં વધુ કેમ ના જોડાયો, એ થોડી વિગત જણાવો ને.
વધુ કેમ ના જોડાય? ભણવાનું સાહેબ, ભણવામાં લોકો બધા ઓછું ભણ્યા હોય અને જ્યારે ત્યારે કંઈક એક પ્રસંગ હોય પરિવારમાં, એક પ્રસંગ હોય તો બધા કારીગર ને ભાઈઓને બધા અઠવાડિયું અઠવાડિયું રજા પાડે.
હમ બરાબર.
કોઈ નાનો મોટો પ્રસંગ, કોઈ મૈયતનો હોય તો દસ દસ બાર બાર દિવસ બેસવાનું, અને આવું બધું થવાના કારણે આ લોકોએ કોઈ ધંધાને આગળ વધારી શક્યા નહીં. અને બીજા સમાજમાં શું છે કે ભાઈ એક દિવસનું કંઈ કામ એ હોય તો અડધા દિવસનું, કોઈ નાનો મોટો પ્રસંગ એવો બન્યો હોય તો બે ત્રણ કલાક સાચવે. આ લોકો શું કરે, અમારે આજે કામ છે, જવાનું છે, એથી અહીં જવાનું છે, સાસરી જવાનું છે, આ લોકો એમાં ને એમાં ફરવામાં અને કોઈ ધંધો આગળ વધારી શક્યા નથી.
હા, તમારી વાત ખૂબ વ્યાજબી છે નિલેશભાઈ. તો ઠાકોર સમાજ અને અન્ય પછાત વર્ગના લોકોના તમે શું સંદેશો આપો છો, જરા વિસ્તૃત વાત કરો.
ઠાકોર સમાજ અને અન્ય સમાજને હું એવું કહેવા માગું છું કે કોઈ પણ તમે ધંધો કરતા હોય, કોઈ જગ્યાએ દુકાને જતા હોય તો પરફેક્ટ ટાઈમ ટાઈમ તમે ચોક્કસ ભરો, વફાદાર બનો તમે. પછી એના પછી એ લોકો જોડે ધંધો શીખ્યા પછી તમે પોતાનો ધંધો નાખો, નાનો મોટો, પણ પોતાનો ધંધો કરો. નાનો કરો તો નાનો, પણ પોતાનો ધંધો કરો. અને ધંધો કર્યા પછી તમે એને ટાઈમ આપો. કોઈ પણ જગ્યાએ તમે ધંધો કરો સાહેબ, તો તમે પાંચ વર્ષ તો ત્યાં ભોગ આપવો પડે. અમે ઘણો આપ્યો છે, મારા પપ્પાએ આપ્યો છે, મારા કાકાએ આપ્યો, તમે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ. તો મારું એવું સંદેશો છે કે કોઈ પણ નાનો મોટો ધંધો કરો તમે, ગલ્લો કરો કે લારી કરો, પણ તેમાં પૂરતો ટાઈમ આપો. તમારે જવા જેવું હોય તો તમે જાઓ, પણ એનો ટાઈમ પિરિયડ હોય. પછી તમે એક દિવસના કામ મેલીને તમે અઠવાડિયે એ ધંધો બંધ કરો એટલે તમારો એ ધંધો આગળ વધે નહીં. અને એના કારણે અમારા સમાજ, નાના મોટા સમાજ છે ને, એ પાછળ છે.
નિલેશભાઈએ ખૂબ સરસ વાત કરી. મિત્રો, હવે આ સમજવા જેવી વાત છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં એક એવી ધારણા હતી કે આ ત્રાંબા પિત્તળના બેડાનો જે વ્યવસાય છે ને એ કંસારા લોકો કરતા હોય, પરંતુ અહીંયા આવીને જોયું અને જાણ્યું કે ભાઈ વિસનગરના ઘણા બધા ઠાકોર પરિવારો તાંબા પિત્તળના બેડા બનાવવાના વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે અમે સીધા કારખાના ઉપર આવ્યા અને મનુજી ઠાકોર અને એમના નિલેશભાઈને બધા પરિવારજનોને મળ્યા અને એમને જે બેડાઓ બનાવવાની જે વાસ્તવિકતા છે એ જોઈ અને નિલેશભાઈ જે સંદેશો આપ્યો કે ભાઈ તમે તમારા ધંધાને વફાદાર રહો અને તમારા સમાજના વ્યવહારોને તમે માન્યતા આપો, પણ એની અંદર એટલા બધા ગળાડૂબ ના થઈ જાઓ કે તમારો ધંધો તૂટી જાય કે અથવા તમે ધંધાને વફા ના વફાદાર ના રહી શકો. એટલે હવે સરકારી નોકરીઓ તો રહી નથી અને ખાનગી નોકરીઓમાં આ તમારા પરિવારનો રસોડાનો ખર્ચ પૂરો થવાનો નથી. એટલે જરૂર છે કે દરેક વ્યક્તિ નાના મોટા ધંધા સાથે સંકળાય. અને તમે ગુજરાતની લઘુમતી સમાજના જે મુસ્લિમ લોકો છે ને એ બધા જ લોકો કૌશલ્ય આધારિત દરેક નાનો મોટો નાનો મોટો જ ધંધો કરતા હોય છે. તો દરેકને આ એક સલાહ છે કે ભાઈ નાના મોટા ધંધા સાથે જોડાઓ. નિલેશભાઈ, તમે અમારા દર્શકોને માહિતી આપી, અમારી સાથે જોડાયા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા વિચારો પણ આમાં મોકલી આપજો. આવજો.